કોર્પોરેટર સહિત કાર્યકરોએ સરકારી સસ્તા અનાજની દુકાને જઈ જનતા સરકારી અનાજ ઓછું સુરતના વોર્ડ નંબર સત્તરમાં કોર્પોરેટર વિપુલભાઈ સુહાગીને રાશનની દુકાને ગયેલા એક સગર્ભા બહેનો ફોન આવ્યો હતો કે રાશન પૂરું આપતા નથી અને વારંવાર ધક્કા ખવડાવે છે તાત્કાલિક સાથે કોર્પોરેટર રચનાબેન હીરપરા અને કાર્યકર્તાઓની ટીમને સાથે રાખી વિસ્તારની દુકાન નંબર એકસો ત્રેવીસ પર પહોંચી સ્થળ તપાસ કરતા જણાવ્યું કે આ રાશન માફિયાઓ ખરેખર લોકોને અનાજ ઓછું આપે છે વારંવાર ધક્કા ખવડાવે છે ફરિયાદી સગર્ભાબેન આજે રાશન લેવા માટે ત્રીજી વખત આવ્યા ત્યારે અનાજ આપ્યું અને એ પણ અડધું જ આપ્યું હતું બિલ આપતા નથી દુકાનમાં ફિલ્ટર રાખતા નથી અનાજના જથ્થાની કોઈ વિગત લખવામાં આવતી નથી સરકાર ખાંડ આપતી નથી છતાં લોકોને ઘઉં બે કિલો ખાંડ આપીને રવાના કરી દે છે સ્થળ પર ગેરકાયદેસર રીતે ખાંડના બોરાનો પણ રાખેલો હતો રાશન માફિયાઓ ગરીબ લોકોના હકનું અનાજ પચાવી પાડીને લોકોને લૂંટે છેલ્લા ચાર વર્ષમાં ચાર થી પાંચ વખત આ દુકાન પર રેડ પાડી છે અને વારંવાર ગેરરીતિ કરતા પકડાય છે છતાં રાશન માફિયાઓનો વાળ વાકો થતો નથી કોઈ કાર્યવાહી થતી નથી કોણ આ રાશન માફિયાઓ છાવરે છે કોની કૃપાથી આ રાશન હકનું અનાજ પડાવી પાડીને ધંધો કરે છે શું ધારાસભ્યો મંત્રીઓ રાશન માફિયાઓ સાથે મળીને ભાગીદારીમાં ધંધો કરે છે કે આ રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી ચૂંટણી સમયે મોદીના ફોટાવાળા થેલાઓ આપીને માત્ર માર્કેટિંગ જ કરવામાં આવે છે અને વાહ લૂંટવામાં આવે છે પરંતુ લોકોના હકનું અનાજ ખાઈ જતા આ રેશન માફિયાઓ વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે તેવા સવાલો કર્યા હતા પ્રાઇવેટ પેડ કમ ભલે નાઈટ ઓન ધ સ્લાઇડ કરો નાઈટ કર આ અનાજ બરોબર ઓગે કરવાના છે આમાં શું છે આંડે છે બોમ્બી માર્કેટ માં આંડે કેમ નાખેલી હતી તો કેમ ખાણ ન દેવામાં સરકાર આપે છે ખાણ तो मांगे मांगे और बात ये की सरकार तो बहुत मांगे मांगे तो मांगे तो हां आ खानना बोरा छे सरकार खानड आती नदी छताई खानना बोरा सु करे जा भाई से बोर्ड के टुक के डोलाज बड़वाऊ से हूं जो तो से भाई ये खानना बोरा